આજે અઠ્યાવીસમી સપ્ટેમ્બર બે હજાર પચીસ રવિવારના દિવસે આજના ચિંતનમાં તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. આજનું ચિંતન નંદ સંતોના કીર્તનો-મર્મ અને રહસ્ય. હરિજન સાચા રે જે ઉરમાં હિંમત રાખે, વિપત્તિ વર્તી રે કેદી દીન વચન નવ ભાખે. પર ઉપકારી રે જન પ્રેમ નિયમમાં પૂરા, દૈહિક દુઃખમાં રે દાજે નહીં સાધુ શુરા. હરિજન સાચા રે જે ઉરમાં હિંમત રાખે. સાચો હરિજન, સાચો ભગવાનનો ભક્ત કોને કહેવાય એની સમજૂતી સદગુરુ બ્રહ્માનંદ સ્વામી આ પદમાં આપી છે. બાહ્ય ચિહ્નો એ ભક્તનું કે સાધુનું બાહ્ય લક્ષણ કહી શકાય, પરંતુ આંતરિક અને આધ્યાત્મિક લક્ષણ કે જેનામાં દરેક જીવપ્રાણી માત્રની હિત કરવાની ભાવના હોય અને ભગવાનના માટે અનન્ય પ્રેમ હોય અને ભગવાનની આજ્ઞાનું યથાર્થ રીતે પાલન કરતો હોય, અને એ પણ નિષ્કપટ ભાવે, નિર્દમ ભાવે, માન, ઈર્ષા, કપટનો ત્યાગ કરીને કેવળ કેવળ ભગવાનને રાજી કરવાની ભાવનાથી કરે. ઘણી વખત એવું પણ બને કે કેટલાક લોકોના જીવનની અંદર આધ્યાત્મિક માર્ગમાં ભગવાનના માટે પ્રેમ બહુ ઉછળતો હોય, ભગવાનના દર્શન માટે ને ભગવાનના પ્રસાદ માટે ને ગાંડા ગેલા બની જાય, પરંતુ એના નિયમનું ઠેકાણું ન હોય. કાં તો વ્યસન હોય, કાં તો ઈર્ષ્યા હોય, કાં તો રાગદ્વેષ હોય, કાં તો દેખાડો હોય, કાં તો દંભ હોય, કાં તો કપટ હોય, અથવા તો પછી આ લોકના સુખ પ્રાપ્ત કરવાની આકાંક્ષા માટે જ આ ભક્તિને પ્રેમ બતાવતો હોય. બ્રહ્માનંદ સ્વામીએ કહ્યું કે ભગવાનના ભક્તને ભગવાનમાં પ્રેમ તો હોય, પરંતુ નિયમ ધર્મયુક્ત પ્રેમ હોય.
જો એ વ્યક્તિ ગ્રહસ્થાશ્રમમાં છે તો એના માટે શાસ્ત્રોમાં અને મહારાજે શિક્ષાપત્રીમાં, મહંત સ્વામી મહારાજે સત્સંગ દીક્ષા ગ્રંથમાં જે નીતિ નિયમો આપ્યા છે એનું યથાર્થ રીતે પાલન કરે અને ભગવાનની સ્વામી સેવક ભાવે ભક્તિની ઉપાસના કરે, નિયમનું ક્યારેય પણ ઉલ્લંઘન ન કરે, એ સાચો ભગવાનનો હરિજન છે, ભગવાનનો ભક્ત છે. દૈહિક દુઃખમાં રે દાજે નહીં સાધુ શૂરા. ગમે તેવું દેહ સંબંધી દુઃખ આવી પડે, આપદા આવી પડે તો પણ દાજે નહીં, એટલે કે મનમાં મૂંઝાય નહીં. ભક્તિ, સેવા, સત્સંગ, નિયમ ધર્મમાંથી પાછો ન પડે. અને દાજે નહીં સાધુ શુરા, એને સાચો સાધુ કયો ને જે સાધુમાં શુરવીરતા હોય. એટલે શુરવીર હોય એનો અર્થ એ પણ નથી કે એના હાથમાં માળાની જગ્યાએ ભાલા, તલવાર, બંદૂકો, એટમ બોમ્બ હોય. શુરવીરતા એટલે કે ભગવાનના આદેશનું કડેધડ પાલન કરવું, ભગવાનને જેમ સમજવા ઘટે એવી રીતે સમજવું અને પોતાના આત્માનો વિચાર કરવો. શુરવીરતા દેહભાવનો ત્યાગ કરવામાં છે. શુરવીરતા પંચ વિષયનો ત્યાગ કરવામાં છે. શુરવીરતા લોકલાજનો ત્યાગ કરવામાં છે. શુરવીરતા ભગવાનની આજ્ઞા પાળવામાં અને ભગવાનને રાજી કરવામાં જે કંઈ વિઘ્નો આવે તે વિઘ્નોને ઓળંગી જવું એ શુરવીરતા પુરુષમાં જ હોય, ક્ષત્રિયમાં જ હોય એવું નથી. ભગવાનના માર્ગે જે કોઈ ચાલ્યો એને શુરવીર થવું જ પડશે, થવું જ પડશે, થવું પડશે. હરિનો માર્ગ છે શુરાનો, નહીં કાયરનું કામ જોને. મીરાબાઈ શુરવીર હતા, નરસિંહ મહેતા શુરવીર હતા, ભક્ત પ્રહલાદજી શુરવીર હતા, લાડુબા, જીવુબા, જમકુબા કેવા શુરવીર ભક્તો થયા. મહા ભગવાન કૃષ્ણના સમયની અંદર ગોપીઓ શુરવીર થઈ અને શુરવીર થઈ એટલા માટે લોકલાજનો ત્યાગ કર્યો. લોકો શું કહેશે એની જાત કોઈ જાતની ચિંતા ન કરી. ભગવાનના માટે ગાંડી ગલી બની ગઈ, પાગલ બની ગઈ, ભગવાનમય બની ગઈ. અને એના મનની અંદર ભગવાન કૃષ્ણ સિવાય બીજો કોઈ સંકલ્પ જાગતો જ નહોતો. ખાતા પીતા બેસતા ભગવાન કૃષ્ણનું સ્મરણ કરતી હતી. અખંડ ભગવાનનું સ્મરણ કરવું એ શુરવીરતા છે.
અક્ષર પુરુષોત્તમ મહારાજનું ભજન કરતા તમામ સંતો હરિભક્તોને મુક્ત અવસ્થામાં દેખવા, નિર્દોષ દેખવા, દિવ્ય દેખવા, અલૌકિક દેખવા, એનો અભાવ અવગુણ ક્યારેય પણ આવવા ન દેવો એ શુરવીરતા છે. કદાચ કડેધડ નિયમ પાળતો હોય, નિર્જળા અને પાકા એકટાણા અને પાકા ધારણા પાણા એકાદશી વગેરે જોરદાર કરતો હોય, પણ સાથે સાથે ભગવાનના ભક્તનો કે સાધુનો અવગુણ લેતો હોય, સાંભળતો હોય, વિચારતો હોય, જોતો હોય તો સમજવો કે શુરવીર નથી, કંગાલ છે. અને એનું આવું આકરું તપ છે એ પાણીમાં ભળી જાય, એનું કોઈ ફળ ન મળે, એના દ્વારા ભગવાન કે સંત આપણા ઉપર રાજી ન થાય. મહંત સ્વામી મહારાજ કહે છે કે સહન કરવું એમાં સાચી શુરવીરતા છે, મનગમતું મૂકવું એમાં સાચી શુરવીરતા છે, સંત કહે તેમ કરવું એમાં સાચી શુરવીરતા છે. ભગવાનના પ્રગટ સ્વરૂપની અંદર એક ક્ષણના માટે પણ મનુષ્યભાવ આવવા ન દેવો એ સાચી શુરવીરતા છે. એમાં સાચું ભક્તપણું સમાયેલું છે. એ જ સાચો ભક્ત કહેવાય, એ જ સાચો ઉપાસક કહેવાય અને એને જ ભગવાનના માટે પ્રેમ છે. એટલા માટે બ્રહ્માનંદ સ્વામી આપણને દ્રષ્ટિ આપે છે, નજર આપે છે, અંતરદ્રષ્ટિ કરાવે છે. પર ઉપકારી રે જન પ્રેમ નિયમમાં પૂરા, પર ઉપકારી રે જે જન પ્રેમ નિયમમાં પૂરા, દૈહિક દુઃખ મારે દાજે નહીં સાધુ શૂરા, હરિજન સાચારે જે ઉરમાં હિંમત રાખે. લાડુબા, જીવુબા, જમકુબા, રાજબા મહિલાના રૂપમાં હતા, છતાં પણ એમણે એક ક્ષણના માટે પણ મહારાજને વિશે મનુષ્યભાવ આવવા દીધો નથી. ભૂલે ચૂકે પણ પોતાને ત્યાં રહેતા સંતો હરિભક્તોનો અભાવ અવગુણ સાંભળ્યો નથી, ગાયો નથી, વિચાર્યો નથી, જોયો નથી. આ શુરવીરતા છે. ત્યાગોલ સ્વામી, મહંત સ્વામી, કોઠારી બાપા, ગરીબ ગાય જેવા સાધુ, પરંતુ એમણે ક્યારેય પણ કોઈના અભાવ ગુણની વાતો કરી નથી, સાંભળી નથી, વિચારી નથી, દોષો, અવગુણ, ભૂલો જોઈ નથી. બાકી મોઢા ઉપરથી માખ ન ઉડે એવી પ્રકારની એમની પ્રકૃતિ, છતાં પણ શુરવીર થયા છે. મન સાથે લડાઈ લે, વિષયો સાથે લડાઈ લે અને સમાજ સાથે લડાઈ લે, એટલે કે એને ગમે એ પ્રમાણે નહીં પણ ભગવાનને ગમે, સંતને અને ગુરુહરિને ગમે એવી પ્રકારનું કાર્ય કરે, એવી પ્રકારનો વિચાર કરે, એવી પ્રકારનું ભજન સ્મરણ કરે, એમના રસ, રુચિ અને અભિપ્રાયમાં ભળી જવું એમાં સાચી શુરવીરતા છે, એ ભક્તપણું છે. તો શ્રીજી મહારાજના સમયની અંદર જે જે સંતો હરિભક્તો ભગવાન સ્વામિનારાયણની માળાના મણકામાં આવી ગયા, એમણે આ સાધના કરી છે. ગુણાતીત ગુરુ પરંપરામાં ભગતજી મહારાજે આ સાધના કરી, મરણિયા થયા. ગુણાતીતાનંદ સ્વામી સારંગપુરમાં બહિર્ભૂમિ જઈને હાથ દોડાવતા હતા, તે વખતે ભગતજી મહારાજ હાથ દોડાવતા અને ગુણાતીતાનંદ સ્વામીએ કહ્યું કે ભગતજી, જ્ઞાન તો હૈયામાં બહુ ભર્યું છે, પણ પાત્ર વિના આપવું કોને? ત્યારે ભગતજી મહારાજે કહ્યું, સ્વામી, એ જ્ઞાન મને ન આપો. તો ગુણાતીતાનંદ સ્વામીએ કહ્યું કે આ જ્ઞાન ઠોઠપોઠિયું નથી, આ તો આત્માને પરમાત્માનું સર્વોપરી જ્ઞાન છે અને આ જ્ઞાન લેવું હોય તો મરણિયા થવું પડે. ભગતજી મહારાજ કે હું મરણીયો થવા માટે તૈયાર છું અને એ જ્ઞાનને ઝીલવા માટે ભગતજી મહારાજ મરણિયા થયા છે. કોઈ જાતની પરવા કર્યા સિવાય એક જ નજર સ્વામી તરફ રાખીને સ્વામી કેમ રાજી થાય, સ્વામીની શું મરજી છે અને એમના આદેશમાં એક ક્ષણના માટે પણ જાગ્રત સ્વપ્ન સુષુપ્તિ અવસ્થામાં પણ ભૂલે ચૂકે પણ તર્ક કે શંકા થવા દીધા નથી. આવી વીરતા આપણા ભક્તપણામાં, આપણા સાધના માર્ગમાં, આપણને ભગવાનની સાથેનો જે પ્રેમનો સંબંધ છે એમાં આવે તો સમજવું કે આપણને ભગવાન અને સંત આપણને પોતાના માને અને ભક્ત માને, સાધુ માને. આગળની પંક્તિ ઉપર આવતીકાલે વિશેષ ચિંતન સાંભળીશું. તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ.